વાત કરીએ હાઈકોર્ટે ભાજપને આપેલા ઝટકા પર, તો લોકસભા ચૂંટણી પહેલા જ હાઈકોર્ટે ભાજપને એક મોટો ઝટકો આપ્યો છે. હાઈકોર્ટે પબુભા માણેકને દ્વારકાના ધારાસભ્ય તરીકે ગેરલાયક ઠેરવ્યા છે. 2017ની વિધાનસભા ચૂંટણીમાં પબુભા સામે હારનાર કોંગી ઉમેદવાર મેરામણ ગોરિયાની પિટિશન પર હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટના ચુકાદાને પગલે ગુજરાત વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોનું સંખ્યાબળ ફરી 100થી ઘટી 99 પર પહોંચી ગયું છે. રાજ્યમાં સૌથી ધનવાન ધારાસભ્યોમાં સામેલ પબુભાને હાઈકોર્ટે ઝટકો આપ્યો છે. 2017ની વિધાનસભા ચૂંટણી માટે ભરાયેલા ફોર્મમાં ક્ષતિને પગલે દ્વારકાની ચૂંટણી રદ કરાઈ. હાઈકોર્ટમાં જજ પરેશ ઉપાધ્યાયની કોર્ટે આ ચુકાદો સંભળાવ્યો. પબુભાની લીગલ ટીમ તરફથી હાઈકોર્ટના સિંગલ જજના ચુકાદાને પડકારવા સુપ્રીમ કોર્ટમાં જવા માટે 4 સપ્તાહનો સમય માંગ્યો હતો, તો સામે મેરામણ ગોરિયાએ આ બેઠક પર પોતાને વિજેતા જાહેર કરવાની માંગ પણ કરી. જો કે હાઈકોર્ટની સિંગલ જજની બેન્ચે બંને પક્ષકારોની માંગને ફગાવી દીધી હતી. મેરામણ ગોરિયાએ આ ચુકાદાને વધાવતા સત્યનો વિજય ગણાવ્યો.
રજૂઆત કરી કે ભાઈ, એમનું જે ફોર્મ છે એ અને જે વિધાનસભા 82 દ્વારકા એ જ્યાંથી લડવાના છે એ વિધાનસભાનું નામ જ નથી લખ્યું, એ રજૂઆત કરી. અને અમે આજે ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો અમને અને છે અને એની આજે સત્યનો વિજય પણ કરાયો છે.
ચૂંટણી પંચ દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવે છે એ પારદર્શક અને તટસ્થ અને ન્યાયી નથી એવું આ ચુકાદાથી પુરવાર થાય છે. જે તે સમયે જે તે માણસોએ આ ફોર્મની ચકાસણી કરી હશે તેમણે આ ક્ષતિને છાવરી છે.
શા માટે રદ થઈ દ્વારકાની ચૂંટણી? હકીકતમાં 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપના પબુભાઈએ ઉમેદવારી કરી હતી, તો ડમી તરીકે તેમના પુત્રએ ઉમેદવારી કરી હતી. દ્વારકા 82 નંબરની આ બેઠકના ફોર્મમાં પબુભા અને તેમના ડમી ફોર્મ બંનેમાં સીટનું નામ નહોતું લખવામાં આવ્યું. 20 નવેમ્બર 2017ના દિવસે ભરાયેલા ફોર્મના ભાગ 1માં વિધાનસભા બેઠકનું નામ નહોતું લખાયું. આ મુદ્દે જે વખતે મેરામણ ગોરિયાએ ચૂંટણી અધિકારી સમક્ષ વાંધો ઉઠાવ્યો હતો તે વખતે રાત્રે 2 વાગ્યા સુધી દલીલો ચાલી હતી, પરંતુ ચૂંટણી અધિકારીએ મેરામણ ગોરિયાના વાંધાઓને ફગાવતા ફોર્મ માન્ય રાખ્યું હતું. બાદમાં મેરામણ ગોરિયાએ હાઈકોર્ટમાં ધા નાખી હતી, જેમાં ફોર્મમાં પબુભાઈએ દ્વારકા બેઠક માટે ઉમેદવારી કરી છે તેનો ઉલ્લેખ ન કર્યાની રજૂઆત હતી. મેરામણ ગોરિયાએ ચૂંટણી રદ કરવા માંગ કરી હતી. હાઈકોર્ટની સિંગલ જજની બેન્ચે બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ દ્વારકાની ચૂંટણી રદ કરવાનો ચુકાદો આપ્યો છે.
કોર્ટે એવો હુકમ આપેલો છે કે ભાઈ, આ ચૂંટણી અત્યારે રદ કરવી અને નવેસરથી ચૂંટણી કરવાની, એવો હુકમ આપ્યો છે.
મહત્વનું છે કે આ બેઠક પર પબુભા માણેક સતત 7 વખત જીતી ચૂક્યા છે. તેઓ 3 વાર અપક્ષ તરીકે ચૂંટાયા છે, તો બાદમાં કોંગ્રેસની ટિકિટ પર પણ ચૂંટાયા હતા. એ પછી તેઓ ભાજપની ટિકિટ પર ચૂંટાયા હતા. હાઈકોર્ટના આ ચુકાદાને પબુભા માણેકે સુપ્રીમ કોર્ટમાં પડકારવાની વાત કરી છે. સાથે જ તેમણે 8મી વાર ચૂંટણી લડવાની તૈયારી પણ બતાવી છે.
આ ત્યાંથી સંતોષ ન થતા સુપ્રીમ કોર્ટમાં જ અમારું દાખલ કરશું, અમને અહીંયા ચોક્કસ ન્યાય મળશે.
દ્વારકાની ચૂંટણી રદ થતા હવે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપનું પ્રતિનિધિત્વ નથી રહ્યું, કારણ કે આ જિલ્લાની અન્ય બેઠક ખંભાળિયામાં કોંગ્રેસના વિક્રમ માડમ ધારાસભ્ય છે. Bureau report, GSTV.